તો ગુજરાતના એકમાત્ર હીલ સ્ટેશન સાપુતારા ખાતે પ્રવાસીઓને મનોરંજન સુવિધાઓ પૂરી પાડવામાં તંત્ર હવે ઊણું ઉતરી રહ્યું છે. ફક્ત ફેસ્ટિવલો પાછળ તાઇફા કરવાથી સાપુતારાનો ઉદ્ધાર નથી થવાનો. બોટિંગ, રોપવે સહિતની જે એડવેન્ચર એક્ટિવિટી હતી તેના પર બ્રેક લગાવી દેવામાં આવી હોવાથી હવે પ્રવાસીઓ સાપુતારા જવાનું ટાળી રહ્યા છે, જેના પરિણામ સ્વરૂપે અહીં જે સ્થાનિક ધંધા રોજગાર હતા તે પડી ભાંગ્યા છે, તેના પર માઠી અસર પહોંચી છે.
ગિરિમથક સાપુતારા આમ તો ગુજરાત કી આંખો કા તારાના નામથી ઓળખાય છે, પરંતુ હાલમાં તેના સિતારા બુલંદી પર હોય તેવું લાગતું નથી. સાપુતારામાં છેલ્લા થોડા માસથી મનોરંજન એક્ટિવિટી ઉપર બ્રેક લાગી ગઈ છે, જેના કારણે પ્રવાસીઓની સંખ્યામાં મોટા પ્રમાણમાં ઘટાડો થયો છે. લોકોના રોજગાર ધંધા પડી ભાંગ્યા છે. સામાન્ય જીવન જીવવું પણ મુશ્કેલ છે, ત્યારે ઘરના બે છેડા જોડવાના હવે કપરા થઈ ગયા છે. એક્ટિવિટી દ્વારા પાંચસોથી વધુ સ્થાનિક યુવાનોને રોજગારી મળે છે, તેમજ બે હજારથી વધુ નાના મોટા ધંધાર્થીઓ પ્રવાસીઓ પર નભે છે. પ્રવાસીઓ હોટેલોનું બુકિંગ સમયે બોટિંગ, રોપવે અને એડવેન્ચર એક્ટિવિટી માટે પૂછપરછ કરતા હોય છે, પરંતુ તે હાલમાં બંધ હાલતમાં હોવાથી હોટેલનું બુકિંગ કેન્સલ થઈ રહ્યા છે, જેનાથી હોટેલ ઉદ્યોગને પણ મોટો ઝાટકો લાગ્યો છે.
હવે બે મહિનાથી બોટિંગ બંધ છે, તો ઘણા પબ્લિકો પબ્લિકો અહીંયા આવે છે, પણ અહીંયાથી જ બોટિંગ બંધના કારણે ફરી જતા હોય છે. અને અહીંયાના સ્થાનિકોને પણ ધંધા પર પણ અસર પડે છે અને ઘણી તકલીફોને પડે છે. અમને પણ ધંધા પર અસર પડી છે. હવે તંત્રએ આ ચાલુ કરવું જોઈએ.
यहाँ की सारी सारी एक्टिविटी बंद है। इस पर स्पेशली हम लोग का ये है कि शासन प्रशासन को इस पर ध्यान देना चाहिए और इमीडिएट शुरू कराना चाहिए। सारे के सारे बिजनेस ठप हैं, सारे के सारे रोजगार ठप हैं, लोकल आदमी का नहीं, कुछ होटल में नहीं है, परेशानियां काफ़ी हो रही है। सरकार को चाहिए इस तरफ से कुछ देखे और इसके लिए कुछ करे।
પ્રવાસન ઉદ્યોગ પર જેનો મદાર છે તે સાપુતારા, નવાગામ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો તો શનિ રવિની રજા ક્યારે આવે તેની વાટ જોઈને બેઠા હોય છે, પરંતુ હવે એ સ્થિતિ રહી નથી કે ઘર ખર્ચો પણ નીકળી શકે. કેટલાક લારી ગલ્લા બંધ કરી મહારાષ્ટ્રમાં મજૂરી કામ તરફ વળ્યા છે. જોકે એમાંય વરસાદે દાટ વાળી દીધો છે. હવે દિવાળી નજીક આવતા નવાગામ સહિત આસપાસના ગ્રામજનો ધંધા રોજગારની ગાડી ફરી પાટે ચડે એવી આશા રાખી રહ્યા છે.
જે પણ ટુરિસ્ટો આવે છે એ લોકો વિલા મોડે પાછા પરત ફરે છે અને એમને અહીં જોવા માટે કંઈ ખાસ મળતું નથી. અને બીજું કે ખાસ કરીને જે સાપુતારાના જે લોકલ જે લારી ગલ્લાથી લઈને વેપારી જે છે એ બધાને અત્યારે એ એની અસર જોવા મળે છે કે ધંધો અત્યારે કોઈનો ચાલતો નથી.
સાપુતારામાં બોટિંગ, જીપ લાઇન, રોપવે સહિત અન્ય મનોરંજન એક્ટિવિટી બંધ થઈ જતા પ્રવાસીઓ શું કામ આવે એ પણ એક પ્રશ્ન છે. વન ડે કે ટુ ડેનું પ્લાનિંગ કરનારા પરિવારોમાં બાળકો પણ હોય છે, જેના માટે મનોરંજન એક્ટિવિટી જરૂરી છે. એ સાવ સામાન્ય સમજી શકાય તેવી બાબત છે. ફક્ત ફેસ્ટિવલ્સ પાછળ તાઇફા કરવાથી સાપુતારાનું ભલું થવાનું નથી. પાંડુ ચૌધરી, GSTV.